બોલો અંબે માત કી જય. આજે આ સેવા કેમ્પની અંદર ઉપસ્થિત રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત પ્રજા કલ્યાણ માટે મહેનત કરતા, વિધાનસભામાં પણ સતત સક્રિય રહેતા એવા માન્ય શ્રી લવિંગીભાઈ ઠાકોર, સાથે જ પરોપકાર માટે જીવતા, બીજાના ભલા માટે જીવતા એવા આપણા બધા માટે કોઈનો કોઈ આદર્શ હોય, મારા માટે પણ એક આદર્શ રૂપ એવા આદરણીય દિલીપ દાદા, બેંકના આપણા ચેરમેન માન્ય શ્રી ડાયાભાઈ પિલિયાતર, આપણી બેંક આપણી ડેરીના વાઇસ ચેરમેન માન્ય શ્રી બાબાભાઈ રબારી, સાથે ગુમાનસિંહ બાપુ, આપણા અહીંના ડિરેક્ટર માન્ય શ્રી દિલીપસિંહભાઈ, બેંકના વાઇસ ચેરમેન માન્ય કેશુભાભાઈ, અહીં ઉપસ્થિત બધા આગેવાનો માન્ય મૂળજીભાઈ ડિરેક્ટર શ્રી ઉમેદદાનભાઈ ગઢવી, સાથે અમારા બાબરના બંને આગેવાનો, બે ડિરેક્ટર બેંકના ડેરીના બંને અહમદભાઈ અને પીરાજીભાઈ, અહીંયા બલુભાભાઈ અમારા પૂર્વ ડિરેક્ટર શ્રી ઈશ્વરભાઈ, સાથે રાઘવભાઈ સાંતલપુરના ડિરેક્ટર, ધોળાભાઈ લાખણીના ડિરેક્ટર, ભાઈ રામજીભાઈ ડીસાના ડિરેક્ટર, સાથે ભરતભાઈ પાલનપુરના ડિરેક્ટર, દિનેશભાઈ પાડોના ડિરેક્ટર વડગામના, સાથે રાયમલભાઈ વાવથી ડિરેક્ટર, એક અમારે જૂનું ખખડધજ ઝાડવું માન્ય શ્રી દાનાભાઈ માળી, સાથે ખખડધજ ને અડીખમ બે થાય ને, નહીંતર વળી પાછા હમણાં બેઠા મિસ્ટર ભુરિયાને અમારે એવું કહે છે કે આ શું કીધું તેજાજી, બરાબર ને ટીપીભાઈ? સાથે ગગાજી ઠાકોર, મારા ભાભરના ચેરમેન એપીએમસીના, જવાનજીભાઈ, મારા એલકે ભાઈ, નૂરભાઈ, સાથે મારા ડિરેક્ટર શ્રી પાલનપુર, બધા આગેવાનો, અહીંના પણ ચેરમેન શ્રી, અને અહીંયા પણ ઘણા બધા એવા બાબુલાલ આગેવાનો છે, બધાનું નામ લેવાય એવા છે. તમામે તમામ આગેવાનો, વડીલો, સ્ટેજ ઉપર તમે નહીં બેઠા હોય પણ જિલ્લાનું મેઇન મેઇન આગેવાન કહેવાય એવા બધા એ છે ને કેટલાક તો પેલા નાગજીભાઈ રબારીની તો હજુ ચેડે રહી ગયા છે, એમને મને એમ છે પહોંચી નથી વળ્યા બધા. અહીંયા પણ છે, ખાસ કરીને દાંતામાંથી દરેક ગામમાંથી આગેવાનો આવ્યા છે અને તમામે તમામ જ્ઞાતિમાંથી, તમામે તમામ સંપ્રદાયમાંથી અને સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને બધાની વચ્ચે દિલીપ દાદાએ એક અંગદાનની વાત કરી. અંગદાન માટેની એક મુહિમ ચલાવીને દાદા ખૂબ કામ કરે છે, જેમના કારણે કરીને ગુજરાત આજે અંગદાનમાં એવડું મોટું પરિવર્તન આપ્યું છે. કેટલાકના જીવન કિડની ન મળવાને કારણે મૃત્યુ પામતા, કેટલાકને લીવર ન મળવાને કારણે મૃત્યુ પામે, કેટલાકને હૃદય એટેક આવી ગયો અને હાર્ટ ન મળવાને કારણે મૃત્યુ પામે. તો એને બચાવવા માટે જે બ્રેન ડેડ છે એ અંગદાન માટેનું જાગૃતતા આવે. આ દેહ છે એ તો માટીમાં મળી જ જવાનો છે, તો રાખ થઈ જ જવાનો છે, પછી એનું કોઈ મહત્વ રહેતું નથી. તો જ્યારે હોય ત્યારે એને ફરી જીવતો કઈ રીતે કરી શકાય? તો એની આંખોનું દાન આપે તો કોકની આંખોથી એ જોઈ શકે. એ હૃદયનું દાન આપી દે તો કોકના શરીરની અંદર ધબકતું થઈ જાય. આપણને સમજણ તો હતી પણ જાગૃત નહોતા, જાણકારી હતી પરંતુ જાગૃત નહોતા. તો અહીંયા જાણકારી આપવાની સાથે સાથે જાગૃત કરવાનું કામ, આ બંને કામ માટે પોતાનું આખું જીવન આપી દેવાનું નક્કી કર્યું કે હું આખું જીવન શું કરીશ તો આ કામ કરીશ. આપણે શું કરીએ છીએ જીવન? તો પોતાના બાળકોને મોટા કરશું, સામાજિક તાણાવાણા પૂરા કરશું, એના માટે જીવન પૂરું કરીએ છીએ. એમણે એવું કર્યું કે એમને કોઈ બાળકો કે સંતાનો કે એમણે લગ્ન નથી કર્યા. એમણે કીધું કે હું મારું જીવન હવે આ બધા છે, એ એમ કહે છે કે આ બધા બાળકો મારા છે, મારા માટે તો મારું પરિવાર છે અને હું દરેકનો દીકરો છું અને દરેક મારા છે. આ ભાવ એમના મનમાં હોવો અને આખું જીવન લોક કલ્યાણ માટે આપી. એટલે સફેદ કપડાની અંદર સંતો જો જોવા હોય તો આવા સફેદ કપડાની અંદર સંતો રૂપ જીવનો છે અને આપણા બધા માટે એક પ્રેરણારૂપ છે. દરેકને પ્રેરણા ક્યાંકથી મળતી હોય તો આમ તો લેવા જઈએ તો તો પ્રેરણા અનેક જગ્યાએથી મળે છે. એક વૃક્ષમાંથી પણ મળે છે. વૃક્ષને જોઈને આપણને પ્રેરણા મળે, પણ આપણે જાગૃત હોઈએ તો, સજાગ હોઈએ તો સજાગ હોઈએ તો આપણા ઘરની આંગણે ઉભેલો લીમડો, આપણા ખેતરના સાઈડે ઉભેલો લીમડો, એને જોઈને મનમાં આવે આ શેના માટે છે, એને ક્યાં છોકરા પરણાવવા છે, એને ક્યાં બેંક બેલેન્સ કરવી છે, અને છતાંય બધાને છાંયડો શું કામ આપે છે, પંખીઓને માળા એના ઉપર શું કામ બાંધવા દે છે, એ પોતે તડકો સહન કરીને આપણને છાંયડો શું કામ આપે છે, એ આપણો ઝેરું વાયુ અંદરથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લઈને પ્રાણવાયુ બીજાને શું કામ આપે છે. જો સજાગ હોઈએ, જાગૃત હોઈએ તો તો પ્રેરણા આમાંથી મળી જાય. તો તો આપણને થાય અરે હું પણ કેવું જીવન જીવીશ, આવું કંઈક જીવીશ. તો પ્રેરણા માટેની વ્યવસ્થા તો ઘણી બધી છે, પરંતુ આપણે જાણતા હોઈએ છીએ પરંતુ જાગૃત નથી હોતા, ઓબ્ઝર્વ કરવાનો સ્વભાવ નથી હોતો. અને પ્રજા જીવનની અંદર જે જામેલી ઉપરની ધૂળ જે હોય છે, આવરણ હોય છે, એ આવરણ આપણું હટતું નથી. એ દરેક માણસ કરી શકે, દરેક માણસ સજાગ થઈ શકે. એક ખૂબ સારું જીવન જીવવાનો દરેકને અધિકાર છે. ઈશ્વરે બધાને ક્ષમતા આપી છે, પરંતુ પદ્ધતિઓ ડેવલપ થતી નથી અને સતત જેવા વાતાવરણમાં રહે છે એવો થઈ જાય છે. આપણે ત્યાં આપણી ઋષિ પરંપરાએ માનવને માનવ તરીકે જીવીને પૂર્ણ માનવ જીવી અને જે યાત્રા માટે આવ્યો હોય થોડા સમય માટે, સો એક વર્ષ માટે, આ બ્રહ્માંડ કરોડો કરોડો વર્ષથી ચાલ્યા કરે છે, બ્રહ્માંડની પ્રક્રિયા ચાલ્યા જ કરે છે. આપણા પહેલા કેટલા બધા લોકો આવીને આ પૃથ્વી ઉપરથી નીકળી ગયા. સો સો વર્ષ માટે આવે, કોઈ સિત્તેર વર્ષ માટે આવે, કોઈ સાઠ વર્ષ માટે આવે, નીકળી જાય નીકળી જાય. આપણા પહેલા ઘણા બધા નીકળી ગયા, આપણે પણ નીકળી જવાનું છે, આપણા પછી પણ બીજા આવવાના છે. તો એક નાનકડી યાત્રા છે આપણી સો એક વર્ષની. તો સો વર્ષની અંદર આપણે શું કરીએ? આપણે તો ત્યાં સુધી છે કે આત્મા તો મરતો નથી. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર તો એમ કીધું છે કે એને પાણી એને ભીંજવી શકતું નથી, અગ્નિ એને બાળી શકતું નથી, એને આત્મા કહે છે. એ આત્મા સ્વરૂપ છે. પરંતુ આપણે મોટા ભાગે આપણા ઉપર એ આત્મા સ્વરૂપ આપણે બધા છીએ. ઘણી વખત કહેતા હોઈએ છીએ કે આપણો આત્મા દુખાણો, તો એનો મતલબ આપણે છીએ, આપણે એટલે કોણ? એ તો શરીર એટલે આપણે, મન ઈચ્છાઓ એટલે આપણે આપણી ઈચ્છાઓ થયા જ કરે, હું આ કરું, હું આ કરું, હું આ કરું, હું મારા છોકરા માટે આટલું કામ કરી, હું મારા છોકરા માટે આ મકાન બનાવી દઉં, મારા છોકરા માટે પૈસા ભેગા કરી દઉં, મારું નામની અંદર વાહવાહી થાય, બધા લોકો મારા વખાણ કરતા હોય. તો આ મનના કારણો છે. આ બધી ઈચ્છાઓ છે મન છે, મન થકી છે. પરંતુ એનાથી ઉપર આત્મા તરીકે વિચારી શકાય. થોડું ધ્યાન અને અંતર્મુખી કરવાની વ્યવસ્થા કરવી પડે. હવે ધ્યાન એટલે ઘણા બધાને એને પૂજા પદ્ધતિ લાગે છે, ધ્યાન એટલે ઘણા બધા લોકોને એને ધાર્મિક વિધિ લાગે છે. ધ્યાન એ ધાર્મિક વિધિ નથી, ધ્યાન એ પૂજા પદ્ધતિ નથી, ધ્યાન એ તો જીવન પદ્ધતિ છે. અને ધ્યાન તો બધી જગ્યાએ થઈ શકે. તમે એક જગ્યાએ બેસીને પંખીનો અવાજ શાંતિથી સાંભળ્યા કરો તો પણ તમે ધ્યાન સુધી પહોંચી શકો છો. કંઈ ના હોય, પવનથી ચાલતા પાંદડું એકબીજાને અડતું હોય ને એની જે ધ્વનિ આવે, એનું જે સંગીત સંભળાય, એમાં પણ ધ્યાન સુધી પહોંચી શકાય છે. એના માટે ઋષિમુનિઓની જેમ જંગલમાં જઈને એકાંત ગુફામાં બેસવાની જરૂર નથી. આપણા ઘરમાંથી પણ કરી શકાય છે, ઘરમાં બેસીને કરી શકાય. પ્રાણનું સંચાલન કરવું, શ્વાસોશ્વાસ ઉપર મનનું આવરણ જે લાગેલું હોય છે એને દૂર કરીને શાંતિથી શાંત ચિત્તે બેસવાથી પોતે માનવ તરીકે જીવી શકીએ. આ બધા આવરણોને ધીમે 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 ઓછા કરી શકાય અને સુખની અનુભૂતિ મેળવી શકાય. આવું બધા કરી શકે. અને એ પછી માણસ વ્યક્તિગત સ્વાર્થમાં નથી રહેતો. એના માટે સમષ્ટિની અંદર રહેલા તમામે તમામ જીવો એ પોતાના બની જાય છે અને દરેકના કલ્યાણ માટે વિચારતો થાય છે. તમે એટલું તો વિચારો કે હું અહીંયા બધા બેઠા છીએ, તમને બધાને દુઃખ થાય એવું બોલું તો શું થાય? એ શબ્દ પણ મારી અંદરથી નીકળેલો જ હોય. અને તમને સુખ થાય એવું બોલું તો શું થાય? મારો શબ્દ જ છે ને, પણ શબ્દ એ બ્રહ્મ છે અને શબ્દ દ્વારા ઘણું બધું અસર થતી હોય છે. તો જે લોકો સુખ બીજાને આપે છે, સુખ એને મળે છે. તમે કોઈકના માટે ખરાબ લખો, કોઈકના માટે ખરાબ બોલો, તો તમને લાગશે કે હું એના માટે બોલું છું, પરંતુ એવું થતું નથી. એ તો સામે દિવાલ ઉપર દડાની જેમ છે. દડો સામે દિવાલ ઉપર જેટલા જોરથી મારો એટલો પાછો આપણા ઉપર આવે. આ સત્ય છે, પરંતુ સત્યને આપણે સ્વીકારી નથી શકતા. સ્વીકારવા કરતા આપણને સમજણ નથી, એટલા માટે આ ઘટના બન્યા કરે છે. તો જે લોકો પોતે સુખી ના થઈ શકે એ બીજાને સુખ ક્યાંથી આપી શકે? અને પોતે સુખી થવા માટે બીજાને સુખી કરો તો જ પોતે સુખી થાવ, પરસ્પર છે. અને કર્મનો સિદ્ધાંત હું જ્યાં સુધી સમજ્યો છું ત્યાં સુધી દરેક કર્મ દરેક વ્યક્તિએ ભોગવવું જ પડે છે. એમાંથી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ પણ બકાત નથી કે મર્યાદા પુરુષોત્તમ રામ પણ બકાત નથી. દરેકે કર્મના સિદ્ધાંતો પ્રમાણે જેવું કરો એવું થાય જ. સારું કરો તો એ કર્મ પણ તમારે ભોગવવું જ પડશે. બીજાના ભલાનું કરો તો એ પણ કામ તમારે એક કર્મફળ પણ ભોગવવું જ પડશે. ખરાબ કરો તો પણ ભોગવવું પડશે. અને એવું નથી કે ખરાબ આપણે વધારે કર્યું હોય તો પછી સારું વધારે કરીને ખરાબને ઓછું કરી શકાય. ના, એને ડાયલ્યુટ નહીં કરી શકાય. ખરાબનું ખરાબ પરિણામ એ ભોગવવાનું, સારાને ભોગવવાનું. એવું નથી હોતું કે ખરાબ કર્યું હોય તો હવે વધારે પુણ્ય કરો એટલે ખરાબ બંધ થઈ જાય. ના, એ તમારે સારું કર્મ પણ ભોગવવાનું છે, ખરાબ પણ ભોગવવાનું છે. એટલે બંને બાબતમાં, અને સારું અને ખરાબ શું? તો મનથી, વચનથી અને કર્મથી, એટલે બોલવાથી, કોઈ ક્રિયા કરવાથી અથવા મનમાં વિચાર કરવાથી. દરેકનું ભલું વિચારીએ, દરેકનું કલ્યાણ વિચારીએ તો દરેકનું ભલું થાય. અને સ્વર્ગ માટે આકાશમાં જવાની જરૂર નથી, આપણે આપણી ધરતીને સ્વર્ગ બનાવી શકીએ. અને એના માટે આપણે પુરુષાર્થ કરવો પડે, બધા લોકોએ કરવો પડે. અને મહાન માણસ કોણ બને છે? જે માત્ર પોતાનું નથી વિચારતા એ મહાન છે. એવા તમે બધા થઈ શકો એમ છો. તમને લાગે કે અમે શું કરી શકીએ? તમે ઘરની આજુબાજુ વૃક્ષ વાવવાનું કામ કરો, ઝાડ વાવવાનું કામ કરો, મહાન કાર્ય છે. તમે જળ સંચયનું કામ કરો, ધરતી માતાને ટાઢક આપવાનું કામ કરો, મહાન કામ છે. તમે કમસે કમ કોઈની સામે વગર કારણે ગાડી લઈને જતા હોય તો ડોળા ના કાઢો, મહાન કામ. કમસે કમ તમે હસતા રહો, જે સામે માણસ કોઈ પણ માણસ મળે તમે હસો, સામે વાળો હસશે. વગર કારણે અકારણ હસો ને ભેલા, કંઈ આપવાનું છે? કોઈ ટેક્સ નથી, કોઈ ચાર્જ નથી, પણ વગર કારણે આમ થઈને બેહવાનું. શું કામ યાર? એ ટેન્શન તારા ઉપર આવે છે ને બીજા ઉપર આવે છે. બધા દુઃખી, જાતે દુઃખી થવાનું, બીજાને દુઃખી થવાનું. તો હસતો રહે ને મારા ભાઈ, હસતો રહે ને. તમે હસતા રહો તો પણ પૃથ્વી સારી થઈ શકે. તમે જોજો, ગાડીઓ લઈને જતા હોય ને તો તમે વિચારજો, ટ્રાફિક હોય ને ત્યારે કોઈ અજાણ્યો માણસ આવે તો શું કરે? તો સજ્જન, હું અત્યારે જાપાન જેવા દેશમાં ગયો હતો તો ત્યાં બધા લોકો હસે, એકબીજાને મળે ને, સામે ગાડી લઈને સામસામે આવી ગયા હોય ને તો એ હસે બી, અને આપણે આમ બાજુમાં થઈને મડીને હેડ્યા હોય તોય આમ આમ બગડે.
વિના કારણે પેલા તો નીકળી જશે, હવે એનું શું થયું? એટલે હું તો આવવાનું જો કોઈ ભૂલથી ક્યાંક આજુબાજુમાં મારી સામે તો હમણાં બહુ એવા અખતરા નથી થતા, પણ બાકી પણ આજુબાજુમાં આપણે જોઈએ ને તો પણ એકબીજાને જોઈને આમ કરડાય ને પેલું થાય. મેં તો એને એ અડધો કલાક સુધી એ જ મગજમાં વિચાર આવશે, પેલાને આવશે, શું કામ ભાઈ તારો ધંધો કરને, શું કામ પેલું કરે છે? તો આટલું હસી ના શકાય, બીજાને પ્રેમ ના કરી શકાય. અને એના માટે જ કુદરતે આપણને પેદા મનુષ્ય તરીકે કર્યા છે. જો આપણને ઝઘડાવવા જો હોત અને લડાવવા હોત તો કૂતરા ના બનાવો. એ વગર કારણે નથી લડ્યા લડતા, આખા લાઈનમાં લાઈનમાં હામ હામે હમણાંથી ટોળું આવે ને હમણાં આવે ને એકબીજા બાજે કૂટે લોહિયાળા થાય ને પડે, તો તો કૂતરા ના બનાવો તો આપણને. જો ઝઘડાવવા જ હોત તો પછી ભેંસું ના કરીને બળદ ના બનાવો તો આમ કે એકબીજાને છેકડા પેલા મારો તેમ. યાર એના ન થાય એટલા માટે આપણને મનુષ્ય બનાવ્યા છે, આપણને સમજણ આપી છે, જ્ઞાન આપ્યું છે. અને છતાંય જો આપણે પ્રાણીઓ જેવું જીવન જીવીએ તો આપણો દોષ છે. અને આમાંથી આપણે બકાત રહી શકાય. આ હું સંતો મહંતોની ભગવાનની વાતો નથી કરતો, માણસની વાત કરું છું. મનુષ્ય તરીકે આપણે આવું કરી શકાય. અને કેળવાય છે ક્યાંથી? તો કેળવાય છે એક ધ્યાનથી. નાનકડું પણ ધ્યાનની શરૂઆત કરો. હું મારો અનુભવ કહું છું એટલા માટે હું તમને કોઈ વાંચેલી વાત નથી કરતો, અનુભવની સીધી વાત કરું છું. અને મારા નાનકડા જીવનનો, મારો જીવનનો પચાસ ટકા કરતાં મોટો હિસ્સો આ પૃથ્વી ઉપરથી નીકળી ગયો છે. પૃથ્વી પચાસ ટકા કરતાં વધારે સમયની અંદરથી મેં કંઈ મેળવ્યું છે, મેં કંઈ જાણ્યું છે. હવે હું આટલો સમય આ પૃથ્વી ઉપર નથી રહેવાનો, મને ખબર છે. પરંતુ જેટલો સમય રહું એટલો સમય હું બેસ્ટ રહું. હું એવો રહું કે જે હું અનેકોને ફાયદો કરી આપું, દરેકનું કલ્યાણ કરી શકું. હું માત્ર મારા માટે ના જીવું, બીજા માટે જીવું. તો આ ભાવ આપણે પોતે પણ કરી શકે બધા લોકો. તો આ ભાવ એક ધ્યાનમાંથી આવે, બીજું સેવામાંથી આવે. તમે કોઈ ધર્મ ના પાળતા હોય, કોઈ મંદિર મસ્જિદ ક્યાંય ન જતા હોય, પરંતુ માત્ર તમે સેવા કરતા હોય, બીજાની બીજાની સેવા કરતા હોય. સેવા પરમો ધર્મ. બીજાના માટેનું ભલું કામ કરો તો એ કુદરત તમારા માટે બધી તમારી ઇબાદત, બધી તમારી પ્રાર્થનાઓ સાંભળી જ લે. કંઈ ના કરો તો એ તમે સેવા કરો, બસ માત્ર સેવા કરો, જેની થઈ શકે એની સેવા કરો. તો અહીંયા તમને લાગતું હશે કે આટલા બધા સેવાના કેમ્પો થાય છે, તો મને ઘણા બધા લોકો કહે છે કે એ તો એમની પાસે પૈસા છે એટલે કરે, કેટલાક લોકો એમ કરે કે તે તો પ્રસિદ્ધિ માટે કરે. અરે ભાઈ, સેવા માટેનો હાથ વળે છે, બહુ મોટી ઘટના છે. અને એક પ્રક્રિયા બનતી હોય છે મનની કે માત્ર હું મારા માટે નહીં જીવું, બીજા માટે જીવીશ, બીજું કોઈ છે તેના પગ દબાવીશ. આ ભાવ ઊભો થાય છે, અહં અહમ એનો નીચે નીચે પડી જાય છે. એ ગરીબમાં ગરીબ માણસને મોટો પૈસાદાર માણસ પગ દબાવતો હોય તો એને બીજા સામેવાળાને શું ફાયદો ખબર નથી, પરંતુ પોતાનો અહંકાર ઓછો થવાનું કામ તો એકદમ થઈ જશે. મનની કેળવણી થાય છે. બીજાને હાથ કરીને આમ જમાડતા હોઈએ ને તો આપવા માટેનો સ્વભાવ બને છે.
અને ત્યાં બેસીને વાત સાંભળવાથી કે વાત કહેવાથી મન, બુદ્ધિ, ચિત્તની શુદ્ધિકરણ થતું હોય છે અને ધીમે ધીમે જો એ જ કામ કર્યા કરે તો આત્મશુદ્ધિ સુધી પહોંચી શકાય છે. આવું નાનકડું કામ છે આ. એટલે જે જે સેવાનું કામ આપણા સેવાના કેમ્પો કરી રહ્યા છે, તેની સાથે દાન આપવાવાળા લોકો છે, તેની સાથે સેવા કરવાવાળા લોકો છે, તેમાં મહેનત મજૂરી શરીરથી, મનથી, બુદ્ધિથી જેનાથી પણ કરે છે, એ બધા પોતે પોતાનું શુદ્ધિકરણ કરી રહ્યા છે આત્મકલ્યાણ માટેનું, અને સાથે સાથે પરોપકારનું કામ કરી રહ્યા છે. એમને ભગવાન ખૂબ શક્તિ આપે, મા જગદંબા અનેક પ્રકારના એમને સુખ આપે, શક્તિ આપે, ભક્તિ આપે, એવી હૃદયપૂર્વકની પ્રાર્થના પણ કરું છું. મા જગદંબાને બધા કઈ રીતે ઓળખીએ છીએ? તો એક તો એને સિંહ પર બેઠેલી મા તરીકે જુએ છે, એક શક્તિ સ્વરૂપા જુએ છે. મારા મનથી હું કઈ રીતે દર્શન કરું છું આજે મારે કહેવું છે, હું મૂર્તિ તરીકે પણ જોઉં છું અને નિરાકાર સ્વરૂપે પણ જોઉં છું. નિરાકાર સ્વરૂપે હું કઈ રીતે જોઉં છું? તો ડુંગરોની ઉપર જે હરિયાળી દેખાય છે એ પ્રકૃતિ સ્વરૂપે પણ મા જગદંબાના દર્શન થાય છે. ખાલી એમ નજર કરીએ ને તો પણ એની અંદર એક સેવા કરવાનો ભાવ મનની અંદર થાય અને લાગે કે મા જગદંબા સાક્ષાત આપણને આશીર્વાદ આપે છે. હું લાખો પશુપાલક માતાઓ બહેનો એના માટે ડેરીના માધ્યમથી કંઈક કામ કરું અને બહેનો ખુશ થાય, એની સેવા થાય, એને ભાવ વધારા તરીકે પૈસા આપીએ અને એ રાજી થાય અને એમ લાગે પૂરા દેશની અંદર, પૂરી દુનિયાની અંદર કોઈ આટલા રૂપિયા નથી આપી શકતો, પણ અમે કરેલી મહેનત, અમારો પસીનો, એના માટે અમારે ડેરીના નિયામક મંડળે આટલી મહેનત કરીને આટલું અમને આપ્યું અને એના આશીર્વાદ મળે છે. એમાં હું મા જગદંબાના આશીર્વાદ જોઉં છું. એની અંદર દેખાય એ આપણું મેમોગ્રાફી વાન, એ કોઈ બીમાર કેન્સર, સર્વાઈવલ કેન્સર હોય, બ્રેસ્ટ કેન્સર હોય કોઈ બહેનને, અને ગામડે આખી બહેનોની ટીમ સાથેની વાન ત્યાં જાય, ડિટેક્શન થાય અને ખબર પડે પહેલેથી કે એમને કેન્સર હતું, સમયસર સારવાર આપી એના પ્રાણ બચાવવાનું થાય અને પરિવાર બાકીનામાંથી જે આશીર્વાદ મળે, મને લાગે છે મા જગદંબાના આશીર્વાદ આ રીતે માં આપતી હશે. આવું ક્ષણ ક્ષણ જોવા મળે છે, ક્ષણ ક્ષણ અનુભવી શકાય છે. હું આ શબ્દો માત્ર મારા માટે નથી કહેતો, આપણે બધા પણ એ સંકલ્પ કરવો પડે. પોતાના બચ્ચા માટે જીવવું એ તો દરેકનું, એને મોટા કરવા એ દરેકનું કર્તવ્ય છે. એ ખાલી માણસનું નથી, પ્રાણીઓ પંખીઓ પણ એવું કરે છે. પંખીઓ પણ એને દાણા ખવડાવીને મોટા કરે છે. આ કર્તવ્ય તો બધાનું છે.
પરંતુ મનુષ્ય એટલા માટે અલગ છે કે બીજાના ભલા માટેનો વિચાર કરે છે, બીજાના કલ્યાણનો વિચાર કરે છે. આપણે આ પૃથ્વી ઉપર આવ્યા ત્યારે જેટલી પૃથ્વી જેવી હતી એનાથી ગંદી ન કરી શકાય. એ જેવી હતી એના કરતાં કંઈક હરિયાળી આપણે કરતું જવું પડે. આપણી પૃથ્વી ઉપર જેટલું પાણી હતું એના કરતાં વધારે પાણી સંગ્રહ કરવાનું કામ આપણે કરવું પડે, એ નવી પેઢીને આપણે આપવું પડે. આ બધા કામ કરવા જેવા છે. દરેક સાથે મળીને આ કામ કરો. ગઈકાલેથી જ એક ભારત સરકારની સિનિયર સચિવોની પંદર જેટલા સિનિયર સચિવો એ ભારત સરકારના બનાસ જોવા માટે આવ્યા છે. આજે પણ છે. ગઈકાલે અમે અલગ અલગ જગ્યાએ ગયા. ઘણી વખત આપણને આપણી ખબર નથી હોતી, પરંતુ બહારથી જુએ છે ત્યારે એ લોકોને લાગે છે કે અરે બનાસે આ શું ક્રાંતિ કરી છે. એ જળ સંચયની બાબત હોય, એ વૃક્ષારોપણની બાબત હોય, એ ગાયના ગોબરમાંથી વેલ્યુ એડિશન કરવાની બાબત હોય, દૂધની અંદર દર મહિને બારસો કરોડ કરતાં વધારાની આવક પશુપાલકોના ખાતામાં જમા કરાવવાની બાબત હોય, આ બધી ક્રાંતિઓ એક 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 એ લોકો જોઈ અને એમ કહે છે કે આ અદ્ભુત છે. આખા દેશની અંદર આ રિપ્લિકા થઈ જાય તો ભારત દેશ ખૂબ શક્તિશાળી બની શકે, આપણો ભારત દેશ તાકાતવાળો બની શકે. અને એના માટે આખી ટીમ ત્યાં આગળ આજે બે દિવસથી અહીંયા છે. ફરી પાછા એમણે કીધું છે કે આ એક સચિવ આવ્યા છે, હવે આવનારા સમયમાં દિવાળી પછી સંસદોની એક કમિટી એ પણ ત્યાંથી એમણે નિર્ણય કર્યો છે કે અમે પણ બનાસ જોઈએ, બનાસ સમજીએ અને એવું જ બનાસ આખા દેશની અંદર અલગ અલગ જિલ્લાઓની બની શકે, એવું જ અહીંયા જે સુખાકારી ઊભી થઈ છે એવી સુખાકારી આખા દેશની અંદર ઊભી થાય, એ રીતનો વિચાર થાય છે ત્યારે મનથી ટાઢક થાય છે કે એક નાના નાના લોકોએ સાથે મળીને સામૂહિક રીતે વિચાર કર્યો, એક મત બનીને વિચાર કર્યો ત્યારે થઈ શકે. એકલો શંકરભાઈ ના કરી શકે. હું જાગૃતતાપૂર્વક કરું છું કે એકલો શંકરભાઈ ગમે એટલું મતે ના થઈ શકે, અમારું નિયામક મંડળ એટલું મતે ના થઈ શકે. તમે બધાએ ટેકો આપ્યો અને ભરોસો રાખ્યો અને એના કારણે કરીને આ નવો ઇતિહાસ બની શકે. દરેકે વાત કરી કે આ કરશે ને એ પરોપકાર માટે કરશે, આ કરશે ને એટલે પ્રજાના કલ્યાણ માટે કરશે. એ ભરોસો જે લાખો લોકોએ રાખ્યો એના કારણે થઈ શકે. એ જે એમની અંદર હું બેસીને એમ કહેતો હોય કે આ એજન્ડા છે, એજન્ડામાં તમે હા હોય તો તમે હાથ ઊંચો કરો, તમે વિરોધમાં હોય તો હાથ ઊંચો કરો, તો બધા ફેવરની અંદર સો ટકા હાથ હજારોની સંખ્યામાં લોકો કરે અને વિરોધમાં એક પણ હાથ ઊંચો ના કરે. આના કારણે તમને ખબર નહીં હોય કેટલી શક્તિ મને મળતી હોય છે. એ વાત થાય કે પ્રજાજનોને આપણે કામ કરીએ એના ઉપર ભરોસો છે, એટલા માટે આપણે જીવન ખપાવી દઈએ, આપણું જીવન લોકો માટે સમર્પિત કરી દઈએ. આ એકતાની તાકાત છે.
આ સંયુક્ત રીતે થયેલો નિર્ણય છે, એની તાકાત છે. આ બળ આપે છે, શક્તિ આપે છે. પરોપકારનું કામ કરવા માટે દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય, એના માટેની અંદરથી પ્રેરણા થાય છે. આપ સૌને હૃદયથી આજના દિવસે ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને તમે બધાએ ખૂબ પ્રેમ અને લાગણીથી અહીંયા આગળ આવ્યા, સહભાગી થયા, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.